નડિયાદ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ હાર્દિક ભટ્ટ અને તેમની ટીમ દ્વારા ખેડા જીલ્લા કલેક્ટર અને પુરવઠા અધિકારીને આવેદન પત્ર આપ્યું. નડિયાદ મહાનગરપાલિકા વિસ્તારમાં આવતા ગામડાઓ સહિત શહેરના રેશન કાર્ડ ધારક પરિવારો પાસે અનાજ મેળવવા માટે જરૂરી સહી સિક્કા ન હોવાના બહાને ફોર્મ ભરવાનું બંધ કરી દેવાતા રેશન કાર્ડ ધારકો અનાજથી વંચિત થયા. સરકાર દ્વારા પુરસ્કૃત રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ બે હજાર તેરમાં જાહેર વિતરણ વ્યવસ્થાનો સમાવેશ કરવામાં આવ્યો છે અને આજે આ વ્યવસ્થા હેઠળ દેશની કુલ વસ્તીના લગભગ બે તૃતીયાંશ વિસ્તારોમાં કુટુંબો લાભ લઈ રહ્યા છે. આ કાયદા હેઠળ બે પ્રકારના લાભાર્થીઓને લાભ મળે છે, જેમાં અંત્યોદય અન્ન યોજના હેઠળ રેશન કાર્ડ ધારકો અને અગ્રતા ધરાવતા કુટુંબો હેઠળ બીપીએલ, એપીએલ રેશન કાર્ડ ધારકોને સમાવેશ થાય છે. જેમાં જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ વ્યક્તિદીઠ દર મહિને બે કિલોગ્રામ ઘઉં કિલોગ્રામ દીઠ રૂપિયા બેના ભાવે અને ત્રણ કિલોગ્રામ ચોખા કિલોગ્રામ દીઠ રૂપિયા ત્રણના ભાવે આપવામાં આવે છે. જ્યારે અંત્યોદય રેશન કાર્ડ ધરાવતા કુટુંબોને દર મહિને પંદર કિલોગ્રામ ઘઉં અને વીસ કિલોગ્રામ ચોખા મળીને કુલ પાંત્રીસ કિલોગ્રામ અનાજ ઉપરોક્ત ભાવે મેળવવાનો હક રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદાથી પ્રાપ્ત થાય છે. રાજ્યમાં પહેલી એપ્રિલ બે હજાર સોળથી રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર તેર લાગુ કરવામાં આવતા જે બીપીએલ, એપીએલ એક અને એપીએલ બે કેટેગરીના રેશન કાર્ડ ધારકો અગ્રતા ધરાવતા કુટુંબોમાં સમાવેશ કરવાની પાત્રતા ધરાવતા હોય તો તેઓની સીધી રીતે અગ્રતા ધરાવતા કુટુંબોની કેટેગરીમાં ગણવામાં આવે છે. છતાં હજુ આજે પણ સમગ્ર રાજ્યમાં, ખાસ કરીને ખેડા જિલ્લામાં અને નડિયાદ શહેરમાં હજારોની સંખ્યામાં એવા કુટુંબો છે કે જેઓ અગ્રતા ધરાવતા કુટુંબની કેટેગરીમાં સમાવેશ કરવાની પાત્રતા ધરાવતા હોવા છતાં રાષ્ટ્રીય અન્ન સુરક્ષા કાયદા હેઠળ દર મહિને વ્યક્તિદીઠ નક્કી કરેલ અનાજનો મળવાપાત્ર જથ્થો મેળવવાનો હક પ્રાપ્ત કરતા હોવા છતાં કાયદાની અજ્ઞાનતાના કારણે તેમજ વહીવટીતંત્રની આંટીઘૂંટીવાળી પ્રક્રિયાના કારણે અથવા તો કોઈ અન્ય કોઈ કારણોસર આ યોજનાના લાભથી વંચિત રહી જવા પામેલ છે. તે પૈકી નડિયાદ શહેરના સેંકડો કુટુંબો સહિત નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સમાવેશ કરવામાં આવેલા દસ ગામોના સંખ્યાબંધ ગરીબ કુટુંબોએ ઓછામાં ઓછા દસ મહિનાથી મામલતદાર સમક્ષ અરજી ફોર્મ રજૂ કરેલું છે, જે હજુ આજે પણ પડતર છે. ત્યારે નડિયાદ શહેર કોંગ્રેસ સમિતિનું માનવું છે કે વહીવટ કારણોસર આટલા લાંબા સમય સુધી અગ્રતા ધરાવતા કુટુંબોમાં સમાવેશ કરવાની પાત્રતા ધરાવતા લોકોને અનાજ મેળવવાના લાભથી વંચિત રાખી શકાય નહીં અને તેથી નડિયાદ શહેર કોંગ્રેસ સમિતિ દ્રઢપણે માને છે કે વહીવટીતંત્રની આ એક ગંભીર પ્રકારની ગુનાહિત સાજિશ છે.
હાલમાં નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બન્યા બાદ ઘણા વહીવટી ફેરફારો થયા છે, જેના કારણે અંદાજે એક હજારથી વધુ રેશન કાર્ડ ધારકોના અનાજ વિતરણની પ્રક્રિયા અચાનક બંધ થઈ રહી છે. આ પરિવારો પાસે અનાજ મેળવવા માટે જરૂરી સહી સિક્કા ન હોવાના બહાને ફોર્મ ભરવાનું પણ બંધ કરી દેવામાં આવ્યું છે. આ પરિસ્થિતિને કારણે ગરીબ પરિવારોને અત્યંત મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રેશન કાર્ડ પર મળતું અનાજ ગરીબ પરિવારો માટે જીવન નિર્વાહનું એકમાત્ર સાધન છે. અચાનક અનાજ બંધ થવાથી અનેક પરિવારો માટે એક ટકનું ભોજન મેળવવું પણ મુશ્કેલ બન્યું છે. ખાસ કરીને વર્તમાન મોંઘવારીના સમયમાં આ પરિસ્થિતિ વધુ ગંભીર બની છે. આપશ્રીને નમ્ર વિનંતી છે કે આ માનવતાવાદી મુદ્દાને ધ્યાનમાં રાખીને તત્કાલિક ધોરણે આ મુજબની કાર્યવાહી હાથ ધરવામાં આવે, જેમાં અટકી પડેલા તમામ રેશન કાર્ડ ધારકો માટે અનાજનું વિતરણ તત્કાલિક ફરીથી શરૂ કરવામાં આવે, ફોર્મ ભરવાની પ્રક્રિયા ફરીથી શરૂ કરવામાં આવે અને આ પ્રક્રિયામાં આવતી અડચણો દૂર કરવામાં આવે, જેથી કોઈ પણ ગરીબ પરિવારને તેમના અધિકારથી વંચિત ન રહેવું પડે. આ સમગ્ર પ્રક્રિયાનું મોનિટરિંગ થાય અને તેની ખાતરી કરવામાં આવે કે તમામ જરૂરિયાતમંદોને નિયમિત રીતે અનાજ મળી રહે તેવું નડિયાદ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ હાર્દિક ભટ્ટે જણાવ્યું. આશિષ મહેતા, નડિયાદ.
જે આજે આવેદનપત્ર આપવા આવ્યા છે, શા માટે, કોના દ્વારા આપવામાં આવ્યું છે?
નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા જ્યારથી નડિયાદ મહાનગરપાલિકા થઈ છે ત્યારથી નવા રેશન ધારકોને અનાજ આપવાનું બંધ છે. છેલ્લા આઠ મહિનાથી આ સરકારી અધિકારીઓને ખબર જ નથી પડી કે આ લોકોને અનાજ આપવામાં આવતું નથી. મહાનગરપાલિકા બનતા પહેલા નગરપાલિકાના જે કોર્પોરેટરો હતા એમના સહીથી અને એમના વેરિફિકેશનથી આ અનાજનું વિતરણ કરવામાં આવતું હતું, પરંતુ આઠ આઠ મહિનાથી નડિયાદમાં આઠસો થી હજાર પરિવારો, અમે મુખ્યમંત્રીશ્રીને આજે કલેક્ટર મારફત સાહેબે આવેદન આપ્યું છે અને પુરવઠા અધિકારી શ્રી મારફતે પણ આપ્યું છે. આની અંદર અમે આઠસો થી હજાર પરિવારનો ઉલ્લેખ કર્યો છે અને આ લોકોને ઝડપથી અનાજનું વિતરણ શરૂ થઈ જાય તેના માટેનું આજે આ નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
અનાજ કેમ નહીં પૂરું પાડતા આ લોકો?
સરકારના જે અધિકારીઓ જે બેઠા છે ને એમ એમને કામ નથી કરવું, એમની બેદરકારી, એમને તપાસ નથી કરવી અને એસી ઓફિસમાં બેસી બેસીને જ્યારે વહીવટ થતો હોય, સરકાર દ્વારા અનાજનો પૂરેપૂરો જથ્થો આપવામાં આવે છે, પરંતુ જે તે સ્થાનિક અધિકારીઓ અને તેમના મળતિયા અધિકારીને દુકાનદારો દ્વારા આ અનાજની ચોરી કરવામાં આવે છે. ગરીબોના પેટના અનાજની જે ખાડો પૂરે છે એની ચોરી કરવામાં આવે છે. આજે અમે એમને આજે ચેતવણી પણ આપી છે કે નડિયાદ શહેરની અંદર ઘણી બધી દુકાનોમાં, એસી ટકા દુકાનોમાં અનાજનો જથ્થો ઓછો આપવામાં આવે છે. બીજી વસ્તુ કે અમુક ચોક્કસ વિસ્તારોની, એટલે કે પોર જેવો વિસ્તાર છે, સલૂણ બજાર છે અને નાના કુમના કિડની હોસ્પિટલથી સિવિલ હોસ્પિટલ બાજુ જવાના રોડ પર જે અનાજની દુકાનો આવી છે ત્યાં આ ગેરરીતિ મોટા પ્રમાણ ઉપર ચાલે છે. રવિવારના દિવસે અનાજનું વિતરણ થાય છે. આ લોકોને સત્તા પક્ષ દ્વારા જે બીક લાગે એવા ગરીબોને બોલાવી અને અંગૂઠો મુકાઈ અને પચાસ ટકા અનાજ એમને જાય છે અને પચાસ ટકા અનાજ આ લોકો બારોબાર વેચી દે છે. આ બધા જ આ બધા જ મૌખિક પુરાવાઓ તેમના દ્વારા રજૂ થતા આજ રોજ અમે મુખ્યમંત્રીશ્રીને મારફત કલેક્ટર સાહેબ થ્રુ આવેદન પત્ર આપવા આવ્યા હતા.
માંગો નહીં થશે તો શું કરશો?
હલ્લા બોલ હલ્લા બોલ કરવામાં આવશે. જે તે દુકાન ઉપર ગમે ત્યારે હલ્લા બોલ કરવામાં આવશે. ચિઠ્ઠીઓ નથી અપાતી, અંગૂઠા અમુક જગ્યાએ નથી મુકાતા, અમુક જગ્યાએ પ્રિન્ટરો નથી, આ બધું જ ચાલે છે. પાંત્રીસ વર્ષથી નડિયાદની અંદર એક હત્તા શાસનમાં બધું ચાલે છે, તેનો અમે વિરોધ કરીએ છીએ અને ગરીબ પ્રજાને આ અનાજ ઝડપથી મળી જાય તેની અમે આજે વિનંતી કરી છે.